Arvind Jivabhai પ્રાથમિક શાળાના ઓનલાઈન શિક્ષણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધો ૩, વિષય અંગ્રેજી, વિષયાંક લેસન 8, this and those. આજે આપણે this and those વિશે ભણીશું. This, THIS, this એટલે આ. એને બહુવચનમાં ફેરવવા માટે ધીઝ, ધીઝનો ઉપયોગ થાય છે. તો ધીસ એટલે આ અને ધીઝ એટલે પણ આ. That, THAT, that એટલે પેલું. એને બહુવચનમાં ફેરવવા માટે ધોઝનો ઉપયોગ થાય છે. ધોઝ એટલે પેલા. Is, IS, is એટલે છે. ધીસ કે ધેટ સાથે એક વચનમાં આવે છે. ધારો કે આપણે વાક્ય બનાવીએ, This is a ball, તો એની સાથે ઇઝ આવે છે. આર, આર એટલે પણ છે. ARE, R એટલે છે. ઇઝ ક્રિયાપદનું બહુવચનમાં ધીસ કે ધોઝ સાથે આવે છે. આપણે જ્યારે બહુવચનમાં ફેરવીએ ત્યારે ઇઝની જગ્યાએ આર લખાય છે. ફન ટાઈમ, these are અથવા those are વડે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે This is an apple. આ છે એક વચન, આ સફરજન છે. જ્યારે આને બહુવચનમાં ફેરવીએ ત્યારે એપલ્સ, એસ લાગે છે. તો અહીંયા ખાલી જગ્યામાં આવશે These are apples. આ સફરજનો છે. બીજું વાક્ય, That is a ball. એને બહુવચનમાં ફેરવીએ ત્યારે બોલ્સ. તો ધેટનું બહુવચન છે ધોઝ અને ઇઝનું બહુવચન છે આર. Those are balls.
Number 3, This is a bus. હવે બસનું બહુવચન થશે બસીસ. કેમ? કારણ કે શબ્દને અંતે એસ, આપણે જે સ્પેલિંગ લખીએ છીએ એમાં BUS, જ્યાં શબ્દને અંતે S, double S, SH, CH, X કે ઓ આવે ત્યાં ES લગાવવામાં આવે છે. આપણે બહુવચનમાં ફેરવીએ ત્યારે બસીસ બોલાય, BUSES. તો અહીંયા બહુવચન શું થશે? These are buses. Number 4, This is an orange. અહીંયા એન આર્ટિકલ લાગે છે કે શબ્દનો પહેલો ઓ, બરાબર? અહીંયા ઓરેન્જ છે, ORANGE, orange. તો જ્યાં AEIOU હોય ત્યાં એન આર્ટિકલ લાગે છે. અહીંયા આપણે બહુવચનમાં ફેરવીએ તો oranges. These are oranges. Number 5, That is a monkey. તો એને બહુવચનમાં ફેરવીએ તો મંકીઝ. તો those are monkeys. Number 6, That is a table. એને બહુવચનમાં ફેરવીએ તો tables. Those are tables. Number 7, This is an egg. બહુવચનમાં eggs. તો these are eggs. That is a cat. આ એક વચન વાક્ય છે. જ્યારે આપણે બહુવચનમાં ફેરવીએ ત્યારે કેટ્સ લખાય. તો those are cats. Number 9, This is an owl. એનું બહુવચન આઉલ્સ. તો these are owls. Number 10, That is an engine. આ છે એક વચન. હવે એને બહુવચનમાં ફેરવીએ તો એન્જિન્સ, એસ આવે છે. આપણે જ્યારે બહુવચનમાં ફેરવીએ ત્યારે એસ કે ES મૂકવામાં આવે છે. તો those are engines.
ચિત્રો જોઈ વાક્ય વાંચો અને બહુવચનમાં લખો. હવે આપણે ચિત્ર જોઈએ. પહેલું ચિત્ર છે ડીશ. આ છે એક વચન, આ છે બહુવચન. ડીશનો સ્પેલિંગ થાય DISH. હવે SH આવે ત્યારે બહુવચનમાં ફેરવતા ES લાગે છે. ડિશીઝ. તો વાક્ય એક વચન, This is a dish. જ્યારે બહુવચનમાં ફેરવીએ ત્યારે These are dishes. બીજું વાક્ય છે મેંગો અને આ છે મેંગોઝ. તો That is a mango. એ શું લખાય બહુવચનમાં? Those are mangoes. એ જ રીતે બીજું વાક્ય બેન્ચ અને આ છે બેન્ચીસ. એક વચનમાં વાક્ય શું લખાય? This is a bench. જ્યારે એને બહુવચનમાં ફેરવીએ ત્યારે લખાય These are benches. That is an axe. Axe એટલે કુહાડી. તો અહીંયા axes. Those are axes. Apple. તો એનું એક વચનમાં વાક્ય શું બનશે? This is an apple. હવે બહુવચનમાં ફેરવીએ ત્યારે લખાય These are apples. That is a car. આ છે એક વચન. હવે એને બહુવચનમાં ફેરવીએ તો Those are cars. Glass. This is a glass. હવે એને બહુવચનમાં ફેરવીએ ત્યારે ES આવે છે, કારણ કે ગ્લાસ આપણી જે સ્પેલિંગ બોલીએ GLASS, તો શબ્દને અંતે ડબલ એસ આવે છે, તો ગ્લાસીસ ES મૂકવામાં આવશે. હવે બહુવચન વાક્ય જોઈએ તો These are glasses. This is a parrot. તો એનું બહુવચન શું થાય? These are parrots.
Cap. That is a cap. તો અહીંયા બહુવચનમાં શું લખાય? Those are caps. This is a watch. હવે એને બહુવચનમાં ફેરવવા માટે એસ આવશે કે ઈએસ? તો અહીંયા વોચનો સ્પેલિંગ વાંચવાનો, WATCH. હવે CH આવે શબ્દને અંતે તો ES લાગે છે. તો these are watches. Brush. That is a brush. આ છે એક વચન, તો આને બહુવચનમાં ફેરવીએ તો અહીંયા શું થશે? બ્રશીસ, કારણ કે બ્રશમાં પાછળ શું છે? SH. તો those are brushes. This is a bus. BUS. તો અહીંયા પણ એસ છે તો ES આવશે બહુવચનમાં. તો આપણે શું લખીશું? These are buses. That is an elephant. બહુવચનમાં ફેરવીએ તો શું લખાય? Those are elephants. This is a dress. આ છે એક વચન. હવે એને બહુવચનમાં ફેરવતા dresses. These are dresses. Dog. This is a dog. Dog એટલે કૂતરો. આ એક વચન છે. આ કૂતરો છે. આ કૂતરું છે. આ ડોગ્સ. These are dogs. અહીંયા ઘણા બધા છે. એક વચન એટલે એક અને બહુવચન એટલે એક કરતાં વધુ. That is a box. તો અહીંયા બહુવચનમાં શું લખાય? Those are boxes. અહીંયા કેમ ES આવ્યું? કારણ કે બોક્સનો સ્પેલિંગમાં શબ્દને અંતે એક્સ આપેલો છે એટલે ES લાગશે.
This is a cup. અહીંયા શું લખાય? These are cups. That is a tomato. તો બહુવચનમાં શું લખાય? Those are tomatoes. Thank you very much.